હસમુખના ખમણ લોદરાના બહુ ફેમસ છે. અમે આજે દર્શન કરવા નીકળેલા સપ્તેશ્વર, ત્યાં બાલાજી હનુમાનના દર્શન કર્યા અને અહીંયા આ હસમુખના ખમણ ખાવા માટે આવ્યા છીએ. અહીંના પ્રખ્યાત છે ખમણ. તમારી બીજી કોઈ બ્રાન્ચ ને એવું ખરું કે માણસા, પછી પેથાપુર. બાકી આ બધા જે લારી લઈને ઊભા રહે છે એ બધા ફેક એમ ને? હા, બરાબર છે. એટલે આપણને એ પણ જાણવા મળ્યું કે એમની આ ઓરિજિનલ જે આપણે કે લોદરાના જે પ્રખ્યાત ખમણ એ હસમુખ ખમણ, એ આ એમની મેઇન બ્રાન્ચ છે. બીજા 250 ખમણ આપો, બરાબર બરાબર. એટલે આ ખાસ એક નોંધ કરવા જેવી બાબત છે કે અહીંની મેઇન છે એ લોદરા છે, પછી બીજી પેથાપુર અને માણસા, આ ત્રણ એમની મુખ્ય બ્રાન્ચ છે. બાકી બધા એમના નામથી કદાચ વેચતા હશે પણ એમની પોતાની બ્રાન્ચ નથી. બરાબર છે ને? બરાબર, ઓકે.